વાહ, જો હતું.
ફેસબુકમાં બધે વાયરલ કરી નાખો મોબાઈલ હમણાં.
બોલપેનના ઘા કરી દે.
બોલપેનના ઘા કર્યા હતા કઈ? બોલો, બોલપેનના ઘા કર્યા હતા ને?
તું કારા બોલે કોને તું?
ઘા કર્યા હતા ને બોલપેનના? કર્યા હતા ને? તો એવી રીતે ઘા કરાય? ડોક્ટર છો તમે.
કામ કરતો થાય ઇમરજન્સી.
આઈસીયુ કોને કહેવાય? આઈસીયુ કહેવાય કોને?
તમારું કામ ઇમરજન્સી નું છે તો ઇમરજન્સી ની પહેલા સેવા પૂરી પાડતા શીખો.
કેટલી વાર બોલાવી ગયા તમે?
કેટલી વાર બોલાવી તો લખવામાંથી ઉતર નથી આવતા.
આમાં કેટલા પેશન્ટ એમના વયા જતા હશે, ધ્યાન ન દે એટલે.
કેટલા બિચારા વૈજા છે અમારા જેવા.
તો કેટલા ઇન્દોર મારતો મરશે હરામી. ખાટકી હો, ખાટકી તું ડોક્ટર નથી.
ક્યારું ના બોલ આવે.
સ્વર્ગમાં જગ્યા જ નથી, નરકમાં જ મરવાના હો બધાય. આખું પરિવાર, આખું પરિવાર નરકમાં જવાના હો.
ડોક્ટર બનાવ્યો કોને તને?
આ કોકનો ખાર કોક માથે ઉતારશે, બધાય ધ્યાન રાખજો.
કયો, કયો બધાને કયો, ઉતાર, વિડીયો ઉતારીને કયો બધાને.
આ એક માણસ રોતું હોય તો કે બહાર નીકળ્યો છે, સાહેબને ત્યાં કેવરાવે.
યાદ જ છે આ વોર્ડમાં બધું મારું નામ મોદી, મંદિર નામ બધું યાદ જ છે. બધું જો આ જ હતા, જો આમ જોવો સાહેબ, આજ સાહેબ હતા, આજ સાહેબ હતા જેને મારા મમ્મીને તુકારો દીધો હતો સાહેબે.
એ ભૂલ થઈ ગઈ હતી, ભૂલ કો તું.
બોલપેનનો ઘા કર્યો.
બોલપેનનો ઘા કર્યો જો બોલે
વાર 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 બોલાય કે આવતો નતો તું.
આઈસીયુ કોને કહેવાય?
પાંચ વખતથી બોલાવે સાહેબ આવતા નહોતા આવતા, અને મારા મમ્મીને તુકારે ઉકારે કહી દીધું મારા મમ્મીને. તો 65 વર્ષની ઉંમર છે મારા મમ્મીની, અને આ સાહેબે તુકારો દઈ દીધો હતો. આ સાહેબનું નામ શું હે?
બોલ તારું નામ, તારું નામ બોલ, તારું નામ બોલ, નામ બોલ તારું, નામ બોલ તારું, એમ તને કહું છું, તારું નામ બોલ.
નામ બોલો, નામ બોલો સાહેબ, નામ બોલો, નામ બોલ, નામ બોલ દે એકવાર. એને ઉભો રે, ઉભો રે, નામ બોલવા દે, બોલશે નામ બોલો.
નામ બોલવું એક હવે.
ઉભો રે, ઉભો રે, નામ બોલશે, નામ બોલો.
ઉભો રે, બોલવા દે.
મંથન, મંથન.
આમાં બોલો, આમાં બોલો, આખું નામ, આખું નામ.
સરનામ મંથન અટક.
મંથન કેવા? આખું નામ મંથન
મોદી.
મંથન મોદી.
મોદી, બરોબર?
ભાઈ બંધ કરો.
બોલો.